મોરબી જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે આદરણીય પ્રધાનમંત્રીજીના દ્વારા શરૂ કરવામાં આવેલ હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત રહીને સર્વે કાર્યકર્તાઓને માર્ગદર્શન અપાયું હતું. આ અવસરે બધા જ મોરચાના તેમજ મંડળના હોદ્દેદારો અભિયાનમાં સહભાગી થઈને બધા પોતાની ઓફિસ, નિવાસસ્થાન નવથી પંદર ઓગસ્ટ સુધી તિરંગો લહેરાવવાનું આહવાન કર્યું હતું. સંગઠનના હોદ્દેદારો, સાથીના ધારાસભ્યો પ્રકાશભાઈ વરમોરા તથા તથા ભાજપના કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા અને હર ઘર તિરંગા અંતર્ગત આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Himanshu Solanki, Morbi.
શું નામ તમારું?
જુમાભાઈ
જુમાભાઈ. ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ. હા,
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ? આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
બહુ ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા,
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. બધી ના ના, પોટ જામ વધી, એક દાળમાંથી જામ માલ નીકળી. જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
હમ. પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?